ક્ષત્રિય રોહિત સમાજ કીમ આયોજિત દક્ષિણ ગુજરાત તૃતીય જીવનસાથી પસંદગી સમારોહ શ્રી આત્મારામભાઈ એમ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી gujarat રાજ્યના અધ્યક્ષસ્થાને તપોવન વિદ્યાધામ, કીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક પાસે યોજવામાં આવ્યો હતો. શ્રી રાજેન્દ્રભાઈ એમ સોલંકી મોરથાણા, શ્રી હર્ષદભાઈ એમ ચૌહાણ સોલંકી મોરથાણા, શ્રી હર્ષદભાઈ એમ ચૌહાણ બરાબોધન સાથે મંચસ્થ મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય વિધિ કરવામાં આવી. ઉદ્ઘાટક શ્રી નીતાબેન પટેલ, પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ઓલપાડ અને કીમનગરના સરપંચ શ્રી પ્રવીણભાઈ પટેલ, સરપંચ શ્રી ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીત સમાજની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવી.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો રે.
પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્ર પરમારે કર્યું હતું. સમાજની રૂપરેખા મહામંત્રી શ્રી દલપતભાઈ સોલંકીએ રજૂ કરી હતી. સમારોહના અધ્યક્ષ શ્રી આત્મારામભાઈ પરમારે આયોજન કરનાર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સાથે કાર્યક્રમમાં જેમની દીકરી અને દીકરાનો પરિચય મેળામાં ઉપસ્થિત રાખી કાર્યક્રમને સફળ બનાવવા બદલ માતા પિતાઓનો આભાર માન્યો હતો. રાજેન્દ્રભાઈ સોલંકીએ હાજર રહેનાર દીકરી અને દીકરાઓને શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી હર્ષદભાઈ ચૌહાણે સમાજના ખોટા ખર્ચાઓ અટકાવવા આવા સમારોહ આયોજન યોજવા આહવાન કર્યું હતું. હાજર રહેનાર યુવક અને યુવતીઓને એકસો અગિયાર રૂપિયા સાથે પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર રમણભાઈ પરમાર, પ્રવીણભાઈ મકવાણા, અંબેલાલ રોહિત, રતિલાલભાઈ ચૌહાણ, હસકાનભાઈ ડી ચૌહાણ, લક્ષ્મણભાઈ પરમાર, રાજેન્દ્રભાઈ ચૌહાણ, ડોક્ટર રાજેન્દ્ર પરમાર, ભાવેશભાઈ સોલંકી, નવીનભાઈ પરમાર, મહેશભાઈ પરમાર, રમેશભાઈ ગોહિલ, કે કે રોહિત, કિરણભાઈ ચૌહાણ, દિનેશભાઈ પરમાર, પ્રફુલભાઈ ચૌહાણ, અરવિંદ કટારિયા તેમજ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમને સફળ બનાવવા દાતાશ્રીઓનો સહયોગ સાથે ક્ષત્રિય રોહિત સમાજ કીમના કમિટી સભ્યો અને મહિલા મંડળની ખૂબ જ સુંદર કામગીરી કરવા બદલ મંડળના પ્રમુખ શ્રી ગોમણભાઈ ચૌહાણ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો.
મિત્રો, આજે કીમ ઓલપાડ ખાતે ક્ષત્રિય રોહિત સમાજ તરફથી દક્ષિણ ગુજરાતના તૃતીય જીવનસાથી પસંદગી સમારોહનું આયોજન થયું છે અને એ આયોજનના માધ્યમથી સમાજના જે ઉંમરલાયક યુવક યુવતીઓ છે, જે પરિચય મેળાવડાના માધ્યમથી પસંદગી થઈ શકે એ માટેના પ્રયત્નો છે. અને એક સમાજમાં આવકારદાયક પગલું એટલા માટે છે કે અત્યારે ગામડાઓ તૂટીને શહેર ભાંગી રહ્યા છે અને એવા સંજોગોમાં યોગ્ય જીવનસાથીની પસંદગી માટેનું એક મેદાન, એક તક યુવાનોને, યુવતીઓને આપવાનો પ્રયત્ન સમાજના આ મંડળના હોદ્દેદારશ્રીઓએ કર્યો છે અને સમાજના શ્રેષ્ઠીઓએ એમાં હાજરી આપીને એને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપણે ઈચ્છીએ કે આવા અપરિણિત યુવક યુવતીઓના પરિચય મેળાના માધ્યમથી જીવનસાથીની પસંદગી સફળ રહે એવી શુભકામનાઓ. સમાજના લોકો માટે તો એ જ સંદેશો છે કે જે યુવાનો આવી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એ પ્રવૃત્તિના માધ્યમથી તમે એમાં જોડાઓ, તમારા દીકરા દીકરી માટે યોગ્ય પસંદગી કરી શકો, તમને પસંદગીનું પણ એક વિશાળ ક્ષેત્ર મળે છે અને આવા કાર્યક્રમોને આપણે પ્રોત્સાહિત કરવા જોઈએ, એને આપણે સફળ બનાવવા જોઈએ.
જય ભીમ, જય રવિદાસ. મારું નામ જીતેન્દ્ર પરમાર, ઉપપ્રમુખ શ્રી ક્ષત્રિય રોહિત સમાજ કીમ. ક્ષત્રિય રોહિત સમાજ કીમ દ્વારા આયોજિત આજ તૃતીય અપરિણિત યુવક યુવતીઓ માટેનો પરિચય મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં વાપીથી બરોડા સુધીના સમાજ બંધુઓ હાજર રહી એમના લગ્ન ઉત્સુક યુવક અને યુવતીઓને હાજર રાખીને આ પરિચય મેળોને સફળ બનાવ્યો છે. અને આ પરિચય મેળો માનનીય માજી કેબિનેટ મંત્રી શ્રી આત્મારામભાઈ પરમારના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. એમાં મુખ્ય મહેમાન તરીકે રાજેન્દ્રભાઈ સોલંકી મોરથાના, હર્ષદભાઈ ચૌહાણ હર્ષદભાઈ ચૌહાણ બરબોધન, નીતાબેન પટેલ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સરપંચ શ્રી પ્રવીણભાઈ પટેલ અને અન્ય સમાજબંધુઓ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એ બદલ અમો ક્ષત્રિય રોહિત સમાજ કીમ આપ સૌનો આભાર વ્યક્ત કરે છે. સમાજને સંદેશો એ જ આપવા માંગીએ છીએ કે આપ સૌ આ જ રીતે એકત્રિત બની જે આવા પરિચય મેળા યોજાય છે એમાં આપની દીકરી કે દીકરાને અહીંયા ઉપસ્થિત રાખી સમાજમાં થતા ખોટા ખર્ચાઓ અને જે ગણતરીઓ થાય છે ખોટી કે મારી છોકરી કે મારા છોકરાને આટલા છોકરા કે છોકરી જોઈ ગયા અને હજુ પણ કંઈક ગોઠવાતું નથી, તો એના કરતાં આવા પરિચય મેળામાં ઉપસ્થિત રાખી એ આપણે નાબૂદ કરી શકીએ અને ખૂબ જ સરસ રીતે અહીંયા આપણી પસંદગીનું પાત્ર મેળવી શકીએ.
ક્ષત્રિય રોહિત સમાજ કીમ દ્વારા આયોજિત આજ રોજ ત્રીજો પરિચય પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા, છોકરી અને છોકરાઓ પણ અહીં મોટી સંખ્યામાં હાજર રહ્યા. સ્ટેજ પર સારી એવી મોટી સંખ્યામાં છોકરાઓ અને છોકરીઓ આવ્યા અને પોતપોતાની રીતે એમનું ઇન્ટ્રોડક્શન આપ્યું છે અને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા. અધ્યક્ષ શ્રી આત્મારામભાઈ આવી અને ખૂબ સારો અમને સહકાર પણ મળ્યો. આ દાતાઓશ્રીનો બી ખૂબ સારો એવો પ્રસાદ મળ્યો છે અને એવું કે અત્યાર સુધીમાં સારામાં સારો એવું જે આવ્યા સમાજ બંધુઓ, તેઓએ જણાવ્યું કે બહુ સારામાં સારો આ કાર્યક્રમ સફળ રહ્યો. સર્વ સમાજ બંધુઓનો ખૂબ ખૂબ આભાર. ક્ષત્રિય રોહિત સમાજ વતી દલપતભાઈ સોલંકી, કીમ.
ક્ષત્રિય રોહિત સમાજ કીમ આયોજિત તૃતીય પરિચય મેળા આજે ખૂબ સરસ રીતે, સુંદર રીતે, સફળ રીતે પાર પાડ્યો, જેમાં શ્રી આત્મારામભાઈ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી, જેમના અધ્યક્ષસ્થાને આજનો સમારોહ કરવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા.
આ પરિચય મેળામાં સુરત જિલ્લાથી માંડીને આજુબાજુના દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓ અને તાલુકાઓમાંથી યુવક યુવતીઓએ પરિચય મેળામાં ભાગ લઈ અમારા પરિચય મેળાને સફળ બનાવ્યો, જે બદલ તમામ વડીલો, મિત્રો અને પરિચય મેળામાં ભાગ લેનાર યુવક યુવતીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ક્ષત્રિય રોહિત સમાજ વતી આપ સૌને અહીંયા પધારી આ કાર્યક્રમને દીપાવ્યો જે બદલ ખૂબ ખૂબ.